Gujarati vyakaranમાં નિપાતના પ્રકાર વિશે વાત કરીએ તો નિપાતના કુલ 10 પ્રકાર છે. કયા કયા? સૌથી પહેલાં છે ભારવાચક નિપાત, એટલે કે વાક્યમાં કોઈ શબ્દ પર જ્યારે ભાર મૂકવામાં આવે એને ભારવાચક નિપાત કહેવાય. એના ભારવાચક નિપાત કયા કયા હોય? તો કે જ, તો, પણ, ય, આ બધા શબ્દો કેવા છે કે વાક્યમાં શબ્દો પર ભાર મૂકવામાં આવે એવા છે, તો આને કહેવાય ભારવાચક નિપાત. ત્યાર પછી સીમાવાચક નિપાત એટલે શું? મર્યાદા અથવા તો સીમા દર્શાવે, જેમ કે માત્ર, કે તમારે માત્ર અહીં સુધી જ જવાનું છે, તમારે માત્ર આટલું જ કરવાનું છે, તમારે ફક્ત આટલું જ લેસન કરવાનું છે, તો એ બધા સીમા દર્શાવે, મર્યાદા દર્શાવે. ત્યાર પછી વિનયવાચક એટલે કે વિનય અથવા તો આદર દર્શાવે. આપણે કોઈને એમ કહી જી, સાહેબ, તો એ બધા નિપાતને કેવા કહેવાય? વિનયવાચક નિપાત. ત્યાર પછી પ્રશ્નવાચક નિપાત એટલે કે પ્રશ્ન પૂછવામાં આવે, શું, ક્યારે, ક્યાં, કેમ, શા માટે, આ બધાને શું કહેવાય? તો કે પ્રશ્નવાચક નિપાત. ત્યાર પછી અનુમતિવાચક નિપાત, કોઈને અનુમતિ દેવામાં આવે કે હા, ભલે જા, સારું, એ બધા જે શબ્દ છે હા, ભલે, સારું, એ બધાને શું કહેવાય? અનુમતિવાચક નિપાત. ત્યાર પછી નકારવાચક નિપાત એટલે કે નકાર અથવા તો અસ્વીકૃતિ દર્શાવવામાં આવે, જેમ કે ના, નહીં, નથી, તો આ બધાને કેવું કહેવાય? તો કે નકારવાચક નિપાત. ત્યાર પછી તુલનાવાચક નિપાત, સરખામણી અથવા તો તુલના કરવામાં આવે, જેમ કે જેવું, એના જેવું, એના જેવી, એના જેમ, એના માફક, તો આ બધું શું કહેવાય? તો કે તુલનાવાચક નિપાત. ત્યાર પછી સમયવાચક, સમય દર્શાવવામાં આવે, જ્યારે, ત્યારે, ત્યાં સુધી, જ્યાં સુધી, એ બધું શું છે? સમય દર્શાવે છે. સ્થળવાચક એટલે કે સ્થળ દર્શાવવામાં આવે, જ્યાં, ત્યાં, જ્યાં સુધી, એ બધાને સ્થળવાચક નિપાત કહેવાય. છેલ્લું છે પ્રકીર્ણવાચક નિપાત, એટલે કે વાક્યમાં વધારાનો અર્થ દર્શાવે એને કહેવાય પ્રકીર્ણવાચક નિપાત. જેમ કે ને, કે, હા, હો, તો, ખરું, ખરી, આ બધા શું છે? વાક્યમાં વધારાનો અર્થ દર્શાવે છે. તો આ 10 એ 10 નિપાતના પ્રકાર છે. સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો વિડીયોને સેવ કરી લેજો. વ્યાકરણમાં આમાંથી ઘણી બધી વાર પ્રશ્નો પૂછાય છે. Thank you.